પોરબંદર ખાતે ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું પ્રદર્શન શરૂ થયું છે જેમાં શહેરમાં વખત લુગડીની માટી મિશ્રિત અદ્ભુત મૂર્તિઓ પણ જોવા મળશે પ્રકૃતિ યુથ સોસાયટી દ્વારા છેલ્લા પાંચ વર્ષથી પોરબંદરમાં કલ્યાણ હોલ ખાતે દર વર્ષે મહારાષ્ટ્રની સુવિખ્યાત ગણપતિજીની મૂર્તિઓનું ભવ્ય પ્રદર્શન સાથે વેચાણ યોજાય છે પર્યાવરણ બચાવવા માટે સંસ્થા દ્વારા આ આયોજન કરવામાં આવે છે પ્રક્રિયાથી આ મૂર્તિઓનું વેચાણ ખાસ પોરબંદરના લોકો માટે કરવામાં આવે છે ગુજરાતમાં ક્યાંય જોવા ના મળે તેટલી હીરા મોતી અને વિવિધ વસ્ત્રોના શણગાર સાથે ગણપતિ બાપાની અદ્ભુત અને અલૌકિક મૂર્તિઓ હોય છે શહેરમાં પણ હવે શ્રિંગારિત મૂર્તિઓની માંગ વધતી જાય છે કારણ લોકો લાઇટિંગ વગેરે કરી અને બાપાનું સ્થાન શણગારે છે ત્યારે શણગાર વગરની મૂર્તિ કરતા ભવ્ય શણગારવારી મૂર્તિનું અગર સ્થાપન કરવામાં આવે તો તેની આભા ઓર વધી જાય છે અને મનમાંથી શ્રદ્ધા અને ભક્તિની ભાવના અંતરથી ઉર્જામાન થાય છે ડોક્ટર નૂતનબેન ગોકાણી વ્યવસાયે તબીબ હોવા છતાં આ કલા પ્રત્યે તેમની વિશિષ્ટ રુચિ છે તેઓ પોતે વ્યસ્ત હોવા છતાં આ તમામ મૂર્તિઓના શણગાર ધન્યતા ક્રિએશન અંતર્ગત કરે છે અને રાજકોટ નગર બોર્ડિંગ ખાતે પણ આવું જ પ્રદર્શન યોજે છે પર્યાવરણ બચાવવા તેઓ સદા તત્પર રહે છે પ્રકૃતિ સંસ્થાના સ્થાપક ડોક્ટર નૂતનબેને જણાવ્યું હતું કે મેં જોયું છે કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ જલ્દીથી પાણીમાં ઓગળતી નથી અને તેનાથી જલીય પર્યાવરણને નુકસાન થાય છે કેમિકલયુક્ત કલરથી જલીય જીવજંતુઓને ઘાતક અસરો જોવા મળે છે અને દાદાની મૂર્તિઓ વિસર્જન બાદ નદી તળાવ અને દરિયાની બહાર બહુ જ દયનીય સ્થિતિમાં પડી હોય છે જે બાપાને આપણે આટલા દિવસ શ્રદ્ધાથી પૂજા અર્ચના કરીએ છીએ તે બાપાની આપણાથી અવદશા નથી કરાતી અને પર્યાવરણ તો આપણી જીવાદોરી સમાન છે આપણે સૌએ તેનું ધ્યાન રાખવું જોઈએ શ્રદ્ધાથી નાની મૂર્તિ બેસાડો પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનો આગ્રહ રાખવો આથી વર્ષભર તેઓ આ મૂર્તિના ઘરેણા સાફા અને વસ્ત્રોની ડિઝાઇન તૈયાર કરે છે મહારાષ્ટ્રની પવિત્ર શાડુ માટીમાંથી આ મૂર્તિ બનાવાય છે અને મૂર્તિઓ પણ મહારાષ્ટ્રથી જ લઈ આવવામાં આવે છે ડોક્ટર રિતિજ્ઞા ગોકાણી તેમની આ પવિત્ર યાત્રામાં સાથે જોડાયા છે તેઓ અને પ્રકૃતિ ધ યુથ સોસાયટીના સભ્યો દ્વારા આ સમગ્ર આયોજન થાય છે ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણીએ જણાવ્યું હતું કે પોરબંદરના કલા પ્રેમી નાગરિકોને આવી સુંદર મૂર્તિઓ જરૂર નિહાળવી જોઈએ ગણપતિનું સ્થાપન ભલે ના કરો પણ સહકુટુંબ મિત્રમંડળ સહિત આ મૂર્તિઓનું પ્રદર્શન નિહાળવા અમારું હાર્દિક આમંત્રણ છે આ વખતે પ્રદર્શનમાં સૌ પ્રથમવાર લુગડીની મૂર્તિઓનું વિશિષ્ટ આકર્ષણ છે વિશિષ્ટ કાગળ અને માટીથી મિશ્રિત લુગદીની મૂર્તિઓ જે પોરબંદરમાં સૌપ્રથમ વાર જોવા મળશે વજનમાં હલકી અને દેખાવમાં અતિ સુંદર આ મૂર્તિઓ એક વાર જોવા જેવી છે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓની કિંમત તેની અદ્ભુત કલા અને સુંદરતાને કારણે પ્લાસ્ટર ઓફ પેરિસ કરતાં થોડી વધુ મોંઘી હોય છે આ મૂર્તિઓના કલર પણ કેમિકલ વગરના હોય છે કલ્યાણ હોલ ફ્રેન્ડ્સ પેટ્રોલ પંપ સામે એમજી રોડ ખાતે આ મૂર્તિઓ છ ઇંચ થી માંડી અઢી ફૂટ સુધીની મળશે ગણપતિ ભક્તો આ પ્રદર્શનનો લાભ જરૂરથી લે આ એક્ઝિબિશન અને વેચાણ તારીખ સાત સુધી સવારે દસ થી રાત્રે દસ કલાક સુધી ચાલુ રહેશે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રકૃતિ ધ યુથ સોસાયટી દ્વારા મિટી કે ગણેશાનું ખાસ ગણપતિની માટીની મૂર્તિઓનું ખાસ પ્રદર્શન અને વેચાણનું આયોજન તારીખ બે નવ બે હજાર ચોવીસથી સાત નવ બે હજાર ચોવીસ સુધી કલ્યાણ હોલ ફ્રેન્સ પેટ્રોલ પંપની સામે યોજવામાં આવેલું છે આની અંદર ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી માટીની બનાવેલી ગણેશની મૂર્તિઓ કે જેને વ્યવસ્થિત રીતે શૃંગારિત કરી ડૉક્ટર નૂતન ગોખાણી દ્વારા તેને અલગ અલગ સાફા અને એના કપડા અને બીજા ફૂંગારોથી સુશોભિત કરી અને તેનું પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવેલું છે આ તમામ વસ્તુઓ નો પ્રોફિટ નો લોસ એટલે ન નફા ન નુકસાનના ધોરણે પ્રકૃતિ યુથ સોસાયટી દ્વારા કરવામાં આવે છે એક્ઝિબિશનનો સમય સવારના દસથી રાત્રે દસ સુધીનો છે અને તારીખ બે સાતથી સોરી તારીખ બે નવથી સાત નવ સુધી કલ્યાણ હોલ ફ્રેન્સ પેટ્રોલ કંપની સામે પૂરતો